ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ પોતાનો ભગવો લહેરાવ્યો હોવાનું પ્રતીત થઈ રહ્યું છે. વડોદરા જિલ્લાની મહત્વની ગણાતી કરજણ નગરપાલિકાની કુલ 28 પૈકી 19 બેઠકો ભાજપે પોતાના ખેમામાં કબજે કરી છે, જ્યારે આપ પાર્ટીએ 8 અને અપક્ષ એક બેઠક કબજે કરી છે. કરજણ નગરપાલિકામાં કોંગ્રેસે પોતાનું એક પણ ખાતું ખોલાવી ન હોવાથી અહીંયા કોંગ્રેસના સુપડા સાફ થયા હોવાનું જણાઈ રહ્યું છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાયા બાદ આજે સમગ્ર રાજ્યમાં મતગણતરી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ મતદારો સહિત ઉમેદવારો અને તેમના શુભેચ્છકો મોટી સંખ્યામાં મતદાન કરજણ સેવા સદન ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારે એક બાદ એક એમ કરજણ નગરપાલિકાની બેઠકોના પરિણામ જનતા સમક્ષ જાહેર થયા હતા, જેમાં સૌથી વધારે 19 જેટલી બેઠકો ભારતીય જનતા પાર્ટીએ પોતાના ખેમામાં મૂકી છે, જ્યારે આમ આદમી પાર્ટીના કુલ 28 ઉમેદવારમાંથી 8 ઉમેદવાર વિજયી નીવડ્યા હતા. વડોદરાના કરજણ પાલિકા ચૂંટણીની મતગણતરી પૂર્ણ થતાં તમામ બેઠકોના પરિણામ જાહેર થયા હતા. કરજણ પાલિકાની કુલ 28 બેઠકોમાંથી 19 બેઠકો પર બીજેપીના ઉમેદવાર વિજયી થયા, તો 8 બેઠકો પર આપ પક્ષના ઉમેદવારો વિજયી બન્યા હતા, જ્યારે એક બેઠક પર અપક્ષ ઉમેદવાર વિજયી થયા હતા. તમામ જીતી ગયેલ ઉમેદવારો દ્વારા કરજણ મામલતદાર કચેરીથી ભવ્ય વિજય સરઘસ ડીજેના તાલે અને આતિશબાજી સાથે નીકળ્યા હતા. કરજણના વોર્ડ નંબર 1, 2માં ચારેય બેઠકો પર ભાજપનો વિજય થયો હતો, જ્યારે વોર્ડ નંબર 3માં 3 બીજેપી અને 1 આપ, વોર્ડ નંબર 4માં 3 આપ અને 1 બીજેપી, વોર્ડ નંબર 5માં 3 બીજેપી, 1 આપ, વોર્ડ નંબર 6માં બીજેપીના ચારેય ઉમેદવાર તેમજ વોર્ડ નંબર 7માં આપના ચારેય ઉમેદવારો જીત્યા હતા. ભાજપના જીતેલા ઉમેદવારોને જિલ્લા પ્રમુખ સતીશ પટેલે તેમજ કરજણ શિનોર ધારાસભ્ય અક્ષય પટેલે અભિનંદન પાઠવ્યા હતા. વડોદરાની કરજણ નગરપાલિકા, કરજણ નગરપાલિકા ભાજપના ફાળે. નગરપાલિકા કરજણ કુલ વોર્ડ નંબર 7, કુલ બેઠક 28, ભાજપ 19, આમ આદમી પાર્ટી 8, કોંગ્રેસ 0, અપક્ષ 1.